અમદાવાદની ગુફા ખાતે વનશ્રી પ્રદર્શન યોજાયું. વનશ્રી એટલે કે પ્રકૃતિ અને પ્રકૃતિની દરેક રચનાઓ જે અભિભૂત કરતી હોય અને તેને કલાત્મક રીતે અભિવ્યક્ત કરવાનું એક અનોખું પ્રદર્શન અમદાવાદની ગુફા ખાતે યોજાયું છે. આ પ્રદર્શન એના ચિત્રકાર છે તૃપ્તિ આડેસરા અને રિદ્ધિ બાહેતી. આ બંને મહિલા ચિત્રકારોએ પ્રકૃતિને અનોખી રીતે રજૂ કરી છે. દરેક ચિત્રોમાં અલગ અલગ પ્રકૃતિના રંગ દર્શાવ્યા છે. વનશ્રી એટલે કે જંગલની શોભા, જંગલમાં અનુભૂતિ, જંગલની શાંત અને દિવ્યતમાં કેનવાસમાં અને તસવીરમાં એમણે જીવંત બનાવી છે.
નમસ્તે, મારું નામ તૃપ્તિ આડેસરા છે અને ફોટોગ્રાફી અને પેઇન્ટિંગ આ બંને મારા શોખની રીતે મેં કરવાનું શરૂ કર્યું. બહુ નાની હતી ત્યારથી જ હું ચિત્રો કરતી હતી, પેઇન્ટિંગ્સ કરતી હતી. પછી જેમ જેમ મોટી થતી ગઈ એમ એમાં મેં થોડુંક શિક્ષણ લેવાનું શરૂ કર્યું, જે સ્કૂલિંગ સમય દરમિયાન થયું. પછી જ્યારે ફરી કોલેજમાં આવી ત્યારે અરવા ક્લાસીસમાં બાબુભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ પાસે મેં ઓઇલ પેઇન્ટિંગ શીખવાનું શરૂ કર્યું. એ જર્ની બી 3-4 વર્ષ ચાલી અને પછી ખાસા લાંબા બ્રેક પછી હવે ફરી 2023થી આ ફિલ્ડમાં હું પાછી આવી છું. પણ એ જે ગેપ હતો એ સમય દરમિયાન મેં મારા શોખને ફોટોગ્રાફીમાં ચાલુ રાખ્યો હતો અને હું નેચરથી બહુ ક્લોઝ છું. આઈ લવ નેચર, એ મારું કોર છે અને એ મને સતત ઇન્સ્પાયર કરતું રહે છે કામ કરવા માટે. એટલે અલ્ટિમેટલી મેં જે ફોટોગ્રાફ્સ પાડ્યા હતા એને ધીમે ધીમે મેં પેઇન્ટિંગમાં કન્વર્ટ કરવાનું શરૂ કર્યું. સો વનશ્રી એ અમારું અત્યારનું એક્ઝિબિશન છે અને આઈ એમ શ્યોર આપ લોકોને બહુ જ પસંદ પડશે. 25 નવેમ્બરથી 30 નવેમ્બર સુધી અમદાવાદની ગુફા, પ્લીઝ આવજો. Thank you.
Namaste, my name is Riddhi Baheti and मेरा आज अभी तक का जो भी है आर्ट जर्नी, वो मैं यहाँ पे आपको प्लेस करने वाली हूँ। मेरा आज तक सारा सब कुछ नेचर पे बिलोंग करके रहा है and specially lotus and swan. So उससे मैं बहुत ही ऑब्सेस्ड हूँ। सो उसी पे ही मैंने सब कुछ अपना क्रिएट किया है and with the guidance of my sir Babubhai, Suresh bhai and Sukhlal bhai.
और उनकी गाइडेंस के साथ यहाँ पे मैंने आज एग्जीबिशन प्लेस किया है एट आर्ट गैलरी અમદાવાદની ગુફા फ्रॉम 25 to 30। और सब कुछ यहाँ पे स्वान और लोटस पे है, उसकी पेटल्स पे है, उसके ग्रेन्स पे है, हर एक डिटेलिंग आपको सब कुछ मेरा एक रिफ्लेक्शन प्लेस करेगी। So do visit at અમદાવાદની ગુફા. Thank you.
આ કલા નથી પણ આધ્યાત્મિક અને પ્રાકૃતિક યાત્રા છે. આ એક મોકો છે કે થોડા સમય કાઢીને લોકોને પ્રકૃતિના દર્શન કરી શકાય. આ પ્રદર્શની 25થી શરૂ કરીને 30 નવેમ્બર સુધી અમદાવાદની ગુફા ખાતે 4થી 8 વાગ્યાના સમયમાં નિહાળી શકાશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.